એટલે આની કેડ ભાંગી ગઈ કે શું છે? અરે ભાઈ, અરે ભાઈ, હાલો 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 હાલો, લસર પટ્ટી ગયા તારું ભાઈ, આવા દા આવા દા. ને રમકડામાં નજર છે, લેવાનું છે
હેલો મિત્રો, રાધે રાધે, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફરી વાર એક અમારા સરસ મજા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે જાય છે બગીચામાં આર્યન લઈને, કેમ કે કેટલા દિવસથી વિચાર્યું હતું કે આર્યન લઈને બગીચામાં જઈએ, તો આજે અમે ફાઇનલી અમે બગીચામાં જઈએ છીએ. અને થોડું કોડીનારમાં કામ હોય છે, તો વિચાર્યું કે બગીચામાં થતા આવીએ અને કોડીનારમાં થોડું કામ છે તો પતાવતા આવીએ. તો હાલો જઈએ બગીચામાં.
ભાઈ. અમારા આર્યભાઈ છે ને હવે કાલાવાલા કરવા બાથી ગયા છે, ઉતાવળા થઈ ગયા છે અમારા ભાઈ. આર્ય ક્યાં કેમનું જવાનું છે ભાઈ? બગીચામાં જાવ હે?
હા, એને બગીચામાં જવું છે એટલે રડવાનું ચાલુ થઈ ગયું.
આવું મારી પાસે. હવે તો ફાઇનલી ઘરેથી અમે નીકળી ગયા છે. આર્યભાઈને ગાડી હોય ને તો ગાડીમાં કઈ ન માગે. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેશે. હાલો તો ફાઇનલી અમે બગીચામાં પૂકી ગયા છે. હવે આરુભાઈને બધી સેકડીને બધી બતાવી દઈએ, કેમ કે બેઠે તો નહીં અત્યારે. હાલો તો જઈએ અંદર. બેઠવાનું છે ભાઈ? હે ભાઈ,
એમ કીધું કે હા હા હા.
બેઠવાનું છે? હે સાનો મનો કેવો થઈ ગયો છે?
એ વિચાર આવે છે કે હું ક્યાં આવી ગયો આ.
કેટલા સમય પછી અમે આવ્યા. પેલી વખત એક વખત મારા ભાઈને છોકરીને લઈને અમે આવ્યા હતા અહીંયા ધારાને, ત્યાંના પાસે હમણાં આવ્યા આરુને લઈને ડાયરેક્ટ. યાર
હા, ધારણ લઈને આવ્યા હતા એ ત્યારે બ્લોગ બનાવ્યો હતો.
હા હા, બહુ મસ્ત લોકેશન છે. બધાને લગાવવાનું એટલે અહીંયા જ આવે બધી અડધા. હલો કઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેશો. દેખો બાકી
અચ્છા, જો ખિસકોલી ખિસકોલી ખિસકોલી.
અરે ખિસકલી જોઈ તાર? આરું તો જો ટટ ટટ કરે કેવો હવે સાનો મનો કેવો રે? સારું
હા, ગાડી હાંકવા આવ્યો. હા,
ગાડી હાંકવે આવે હે, ગાડી હાંકવે આવે.
જો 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 ગઈ.
અહીં વિડીયો નું મસ્ત લોકેશન છે. થોડાક બે બે ત્રણ પરમેશના વિડીયો બનાવવાના છે તો અહીં બનાવી નાખીએ. હવે ઘરે પૂછે તો અંધારું થઈ જાય.
બર્થડે ના છે એટલે દેવા જ પડે.
આ જગ્યા ઉપર બનાવી નાખીએ વિડીયો. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ટ્રી ટ્રી કેવો કરે છે એ આર્ય, આર્ય અહીંયા જો,
અહીંયા જો, અહીંયા એમ કીધા હાય, એમ કીધા હાય. અહીંયા અહીંયા ફોન.
ભાઈને મોજ આવી ગઈ છે આ બધી ઝાડવા જોઈને.
હા, એને પકડવા જવાસ.
હે મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને? હાલો તો હાલો આપણે ઓલા બેઠાડીએ પેલા એ બાજુથી જ જાઉં છું એને.
હસી નાખી, સ્માઈલ આપી દી, સ્માઈલ.
ત્યારે અમે અહીંયા આ જગ્યા ઉપર રીલ બનાવી હતી. કેવું છે? અહીં બનાવી હતી ને રીલ તારી?
હા,
આ જગ્યા ઉપર રીલ બનાવી હતી ઉષાની.
પછી આગળ બે ત્રણ મેં બે રીલ બનાવી.
બગીચામાં તમે ઘણી રીલ બનાવી, કેમ કે
હા, કોઈ દિવસ ફરમાઈશના વિડીયો અમે અહીંયા બનાવવાના છે.
હા, પેલી ફેરી આજે બનાવશું, બાકી કોઈ દિવસ અમે ફરમાઈશનો વિડીયો અહીં નથી બનાવ્યા. રીલ બનાવવા આવ્યા કર, તમે ઘણી ફેરી આવતા.
હા, પહેલી વખત આર્યભાઈને પહેલી વખત અમે લઈને અહીંયા આવ્યા.
હા, એક ફેરી છે ને અમે ધારા લઈને આવ્યા હતા અમારી ભત્રીજીને, અને પેલી ફેરી અમારા ઢીંગલાને અમે લઈને આવ્યા.
હા હા, આ જગ્યા ઉપર છે ને ઉષા, તે ફોટા પડ્યા હતા ક્યાં?
હમ
આ જગ્યા ઉપર ફરમાઈશના વિડીયો બની ગયા છે. હવે જઈએ છે આર્યન અંદર અહીંયા આ જગ્યા ઉપર લઈને. આડે ધડા પછી અહીં બેઠવાની પણ બહુ મજા આવે.
હમ
સુકૂન જ મળે, સુકૂન.
અમારે છે ને ગમે ત્યારે ઝઘડો થયો હોય ને મારો ને રવિનો, તો અમે છે ને બગીચામાં આવીએ એટલે બેયના મન છે ને શાંત થઈ જાય અને સમાધાન થઈ જાય.
હા, સમાધાન થઈ જાય. હાલો તો જઈએ આગળ. અરે અરે બેઠે તે આ મેલે સ્પ્રિંગ વાળી છે એટલે અરે અરે એ એને મજા આવી ગયો. એટલે આની કેડ ભાંગી ગઈ કે શું છે? કેડ ભાંગી ગઈ. ધ્યાન રાખજો, પેકેટ છે. આ કમર વગરની થઈ ગઈ છે. મારું બતક બતક. હલો, બતક ને ફેરાવીએ. અરે અરે ભાઈ, અરે ભાઈ, હાલો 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 હાલો. મજા આવે છે ને? મજા આવે છે ને? અરે હે અરે
પછી કે કે હાલો હવે મારે બગીચામાં લઈ જાઓ.
મારે છે ને ટકામાં આર્યાની કેડ ભાંગી ગઈ, સાત રાહી થઈ ગઈ. નીચે ઉતરા, નીચે ઉતાર લે. પગો ફેરા ફરતી ને.
નથી હું
હા, પોપટ થઈ ગયું છે. તારે આની ઉપર જવું છે ભાઈ? આની ઉપર બેઠું. હાલ પપ્પા દીકરા જઈએ ઉપર.
નો કીધું નો.
અહીંયા જાવું છે? રાખજો. હા, અરે હાલ હાલ હાલ, લસર પટ્ટી ગયા તારું ભાઈ. આવા દા, આવા દા. પછી એક વાર લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા. અરે આવી આવ. અરે ભાઈ, અહીંયા આવી આવી આવ, આવી આવી આવી.
મજા આવી? એ મજા આવી ગઈ. આર્યભાઈને લસરપટ્ટી ખવડાવી દીધી, બગલીમાં બેઠાડી દીધા. આર્ય, આર્ય તો કીમાં બેઠો હતો ભાઈ? બેઠું. હવે હવે આપણે રાઉન્ડ મારી લઈએ. આર્ય, આખો આમ રાઉન્ડ મારી લઈએ. સાલુમાં પાછો ફરમાઈશનો વિડીયો આવે તો હાલો પાછો અત્યારે.
અને એમરજન્સીમાં જ જોઈએ છે ને, એટલે અત્યારે જ બનાવીને હમણાં જ દેવો પડશે એને વિડીયો. તો બનાવી નાખીએ આપણે. કે
હાલો તો ફરમાઈશનો વિડીયો બની ગયા. હવે જઈએ છે, આટો મારી લઈએ એક રાઉન્ડ અમારા આર્યાભાઈને. આ બાજુ જવાનું છે. આર્યા, ક્યાં આર્યા?
આર્ય બધી જોવામાં જ બીઝી છે, એને જોવું જ બધું બહુ ગમે છે ને.
યાર અહીં તો જાન.
એની એને છે ને અહીંયા આખું ત્યાંની માથે બિહાડી દીધો ને તો આખો બેઠે એવો છે. તો સાત વાગી ગયા છે, હવે થોડુંક કામ છે બજારમાં, બજારમાં જઈએ છે હવે. રવિ પાણીપુરી ખવડાવે તો થોડી ખાઈ પણ લઈએ.
હા હા, તારે પાણીપુરી તો બહુ ખાવી જોઈએ, કેમ કે આર્યભાઈ છે ને અમારા હવે રમતમાં બહુ નજર છે. આર્ય આવું આવું હું હું કરે પાછો. આર્ય, હે આર્ય, એ લેડીઝ છે આર્ય. એ અહીંયા આવી તો પીસ. આર્ય લેવાની છે ભાઈ? હે હારું, આ લેવાની છે? જો હારું હારું. આર્ય માટે જોડી આ લીધી છે. આર્ય તારા માટે આ લીધી ગરમ. આ લીધા હતા એ થોડાક આર્યને ટૂંકા થયા.
હા ભાઈ,
કલર સિંગલ છે. આ ખરો જયારે બાંધવાનું છે છે ને કે બીજું છે?
આઠ નવ હજાર લખી આપી દઈશ.
ગરમ આપો ને તો.
હા બરોબર.
કયું રાખ્યું અમે?
અરે.
પિંક. હાલો ભાઈ, આર્યભાઈ માટે ખરીદી થઈ ગઈ. આર્ય, આર્ય ને રમુકડા મેનેજર છે, લેવાનું છે. અને પાણીપુરી તો ખાવી જ જોઈએ. લાવ એક મારે પણ ખાવી. તીખી વધારે નહીં નાખતી.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. તો બ્લોગ આપણો અહીંયા એન્ડ કરીએ. બ્લોગ અમારો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, ઘણા લોકો બ્લોગ તો જોઈ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ફ્રીમાં છે યાર, કરી દો સબસ્ક્રાઈબ. હવે તો મળીએ આપણે બીજા બ્લોગમાં. Bye bye.